રાજકોટ અગ્નિકાંડની ઘટના બાદ સુરતનું તંત્ર કામે અને વગરની મિલકતોને સીલ મારવાની કામગીરી શરૂ થઈ હતી ત્યારે જિલ્લા કલેક્ટરની સંકલન બેઠકમાં મિલકતો સીલ કરવા મુદ્દે ભાજપના બે ધારાસભ્યોની વિરુદ્ધ ભાષી રજૂઆત જોવા મળી હતી ત્યારે પૂર્વના ધારાસભ્ય અરવિંદ રાણાએ સુડા સામે આક્ષેપો કર્યા હતા લોકસભાની ચૂંટણી પછી આજે પ્રથમ વખત જિલ્લા જિલ્લા કલેક્ટર ખાતે ધારાસભ્યો અને પ્રતિનિધિઓની સંકલનની બેઠક મળી હતી આ બેઠકમાં ઉપસ્થિત ધારાસભ્યો દ્વારા વિવિધ પ્રશ્નો પૂછાયા હતા જ્યારે પૂર્વના ધારાસભ્ય અરવિંદ રાણાએ સુડા સામે આક્ષેપો કર્યા હતા કે રાજકોટની ઘટના બાદ સુડા વિસ્તારમાં આવતી શૈક્ષણિક હોટલ જેવી મિલકતો બીઓસી અને આ સિવાય બીઓસી ની મંજૂરી વગર યુનિટો ચાલુ છે તેની જવાબદારી કોની નક્કી કરવાની રાજ્ય સરકાર દ્વારા સુડા અધ્યક્ષ તરીકે સુરત મ્યુનિસિપલ કમિશનર શાલિની અગ્રવાલની નિયુક્તિ કરી છે એને તેઓને વિસ્તારમાં પ્રકારના બાંધકામ પ્રવૃત્તિઓ પર ધ્યાન રાખવાની સત્તા મળી છે ત્યારે સુડા દ્વારા એસી એકમો સિવાય તમામ પ્રકારની મિલકતોમાં બીઓ પરમિશન છે ફાયર એનઓસી જરૂરિયાતમંદ એકમો ઉપર અપાય છે

આચાર આચારસંહિતા પૂરી થઈ એટલે સુલત સુરત કલેક્ટરશ્રીની અધ્યક્ષતામાં માન્ય ધારાસભ્યશ્રી અને સંસદ સભ્યશ્રીની સંકલન સમિતિ મળી હતી આ સંકલન સમિતિની અંદર કેટલાક પ્રશ્નો હતા કેટલીક રજૂઆતો હતી અને કેટલીક માહિતીઓ માંગવામાં આવી હતી એ માહિતીના ભાગરૂપે સુડા વિસ્તારની અંદર જે રાજકોટમાં ગમખવાર ઘટના બની જીવતા બાળકો નિર્દોષ બાળકો ભૂંજાયા કેટલાક લોકોને જે ખરાબ પરિસ્થિતિ આખા રાજ્યમાં બની અને એના ભાગરૂપે સુડા વિસ્તારની અંદર પણ આવી સીલિંગની કાર્યવાહી ચાલુ ચાલુ થઈ એની માહિતી માંગવામાં આવી હતી એમાં સુડાના કારોબારી અધ્યક્ષ તરીકે એ અધિકારીએ લગભગ બ્યાસી જેટલી મિલકતો સુડા વિસ્તારની અંદર એ લગભગ શૈક્ષણિક હેતુવાળી એસી ટકા મિલકતો કેટલીક મિલકતો જેમાં હોસ્પિટલ ચાલતી હતી કેટલીક મિલકતોમાં ગેમિંગ ઝોન ચાલતું હતું અને એવી મિલકતો પર સીલ મારવાની કામગીરી ચાલુ કરી હતી એવી માહિતી આપવામાં આવી હતી ત્યારે પ્રશ્ન એ થાય છે કે જે મિલકતો આજે બની નથી વર્ષોથી ચાલતી હતી મેં જે માહિતી માગી એમાં કેટલીક મિલકતોમાં ઓગણીસોને એસીથી કાર્યરત હતી કેટલીક મિલકતો બે હજારની સાલથી જ કાર્યરત હતી અને આવી મિલકતોને આજે જ્યારે સીલ મારવામાં આવે છે ત્યારે કોઈ અધિકારીની જવાબદારી આમાં બને છે કે કેમ સુડાના કારોબારીના અધ્યક્ષ તરીકે સુરત મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર છે અને એની જવાબદારી આવે છે કે સુડા વિસ્તારની અંદર જે કંઈક બાંધકામની પ્રવૃત્તિ ચાલે છે એની પર નિયંત્રણ રાખવાની જવાબદારી જીડીસીઆર પ્રમાણે એક કોમ્પિટન્ટ ઓથોરિટી તરીકે મ્યુનિસિપલ કમિશનરની છે ત્યારે મ્યુનિસિપલ કમિશનરશ્રીએ પોતાના તાબાના અધિકારીઓની ઉપર આવા પગલાં લેવા જોઈએ એક પણ પગલાં લેવા લીધા નથી અને બ્યાસી મિલકતોને જ્યારે સીલ મારેલી છે બ્યાસી મિલકતોની ઉપર બીયુસી નથી અથવા તો એની ઉપર આપણે ફાયર સેફ્ટીની સુવિધા નથી એમ કરીને એ મિલકતો સીલ મારી છે ત્યારે આમાં કોઈ અધિકારીની જવાબદારી બને છે કે કેમ જો અધિકારીની જવાબદારી બનતી હોય તો એ અધિકારી ઉપર પગલાં લેવા જોઈએ કારણ કે જેની સીલ મરાય છે તે લોકો ચોતાયેલા પ્રતિનિધિ તરીકે જ્યારે અમારી પાસે રજૂઆત કરવામાં આવે છે ત્યારે એ લોકોનો જે આક્રોશ હોય છે કે જે તે વખતે જે અધિકારી છે જે જેની જવાબદારી છે તેને આ કામગીરી કરવી જોઈતી હતી અને કામગીરી કરી નથી અને આજે અમારા મિલકતો પર સીલ મારે છે ત્યારે એક ચૂંટાયેલા પ્રતિનિધિ તરીકે અમારી જ્યારે જવાબદારી બને છે કે જે અધિકારીઓએ કાયદાનું જેને રક્ષણ આપ્યું છે કાયદાનું જેને અનુશાસન લાવવાની જેની જવાબદારી છે એ જ્યારે લાવતા નથી ત્યારે માલ ખાઈ અધિકારી અને માર ખાઈ ચૂંટાયેલા પ્રતિનિધિ એ હવે સુરતમાં ચાલવાનું નથી મેં તમને કહ્યું ને કે આ કામ આજનું નથી કેટલા વર્ષોથી ચાલતી મિલકતોની ઉપર આજે તમે સીલ મારો છો આજે તમે એની વપરાશ બંધ કરાવો છો તો જે તે વખતે જ્યારે આ કામગીરી ચાલતી હતી ત્યારે તમારી સત્તામાં આવતું તમારી જવાબદારીમાં આવતું હતું અને તમારે કાયદા પ્રમાણે વર્તવાનું હતું અને એ કાયદા પ્રમાણે વર્તન નહીં કરે તો જે તે વખતે તમે એની પર એક્શન લઈ શકતા હતા આજે જ્યારે આવા ગમખવાર અકસ્માતો બને છે તેની તમે રાહ જોતા હતા અને જે ઘટનાઓ બને ત્યાર પછી તમારે જાગવાનું હોય તો તમારા અધિકારીઓ શું કરે છે અધિકારીઓને માલ ખાવા માટે રાખેલા છે તો એટલા માટે આ જે આક્રોશ છે જે જન આક્રોશ છે એ પ્રજાનો આક્રોશ છે અને પ્રજાના ચૂંટાયેલા પ્રતિનિધિ તરીકે અમારી જવાબદારી બને છે અને જવાબદારી અમે સંકલન સમિતિમાં નિભાવી બ્યુરો રિપોર્ટ સુરત